અમારી ચોટીલા સબડિવિઝન હેઠળના જે ત્રણ તાલુકા છે ચોટીલા થાનગઢ અને મૂળી આ ત્રણ તાલુકાઓની અંદર જે ખાસ કરીને જે સરકારી જમીનો ઉપર જે દબાણો થઈ રહ્યા છે અથવા દબાણો થયેલા છે અને એમાં ખાસ કરીને પ્રાઇમ લોકેશન હાઈવે ઉપર કે નેશનલ હાઈવે ઉપર જેવા દબાણો આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણે ત્રણ મામલતદારશ્રીઓને સૂચના આપેલી છે સાથે સાથે અમારી ટીમ દ્વારા પણ નાયબ કલેક્ટર ચોટીલાની ટીમ દ્વારા પણ દબાણો આઈડેન્ટિફાઈ કરતા હોઈએ છીએ તો એના ભાગરૂપે આજે આપણે ચોટીલાની અંદર જે નેશનલ હાઈવે કુડતાળી અને જે સરકારી હોસ્પિટલ છે એની આજુબાજુ જ્યારે દબાણો આઈડેન્ટિફાઈ કરતા ત્યારે એક શંકાસ્પદ બાંધકામ છે એ જણાવી આવે તો એ શંકાસ્પદ બાંધકામ અંદર જઈને તપાસ કરતા ત્યાં એક કોકાકોલાનું ક્રિસ્ટલ બેવરેજનું ગોડાઉન જણાય જે એ સરકારી સર્વે નંબર ચારસો ટાવર્સ થઈ ગઈ હતી તો ત્યાં હાજર જે જે ચલાવતા હતા રોહનભાઈ દર્શકભાઈ આચાર્ય તેઓને પૂછતા તેઓએ હકીકત જણાવેલી કે મને તો ભાડા કરારથી આપેલું ભાડા કરાર જોતા એમાં પાંચ હજાર રૂપિયા મહિને વસૂલ કરવાની જેવી બાબતો હતી પરંતુ આ સરકારી જમીન હોય અને આ જે ભરતભાઈ બાવકુભાઈ ખાચર છે તેઓની વિગત એમણે જણાવેલી ને તેઓ ફોરેસ્ટની અંદર એક ફરજ બજાવે છે અને આ રીતે તેઓ એ જમીન ઉપર દબાણ કરી ને દર મહિને 12000 રૂપિયા વસૂલ કરતા છે કયા કયા પ્રકારની ગતિવિધિઓ છે જમીન ઉપર ચાલતી હતી ગતિવિધિઓ માં એક તો જે કોકા કોલા અને ઠંડા પીણા અને પાણીની બોટલોને ને એક ગોડાઉન આવેલું છે એટલે એક તો એ કોમર્શિયલ હેતુની ગતિવિધિ ચાલતી હતી

તેઓનો હાલ આ સામે કરતા તરીકે કઈ કાર્યવાહી કરવાની થાય છે કાર્યવાહી મામલાદાર શ્રી ચોટીલા દ્વારા હાથ ધરવામાં આવેલી છે કેટલા સમય થી આ દબાણ હતું અને તેમાં કેટલા કઈ રીતે આપના ધ્યાને આવ્યું અ દબાણ કેટલા સમય થી હતું એ જો અ ભાડા કરાર જોવા જઈએ તો હત્યા વિચાર પછી નો ભાડા કરાર છે એટલે અંદાજિત આઠ એક મહિના જેવું આ દબાણ થયેલું છે પણ તે છતાંય તપાસ ચાલુ છે કે ખરેખર ક્યારે દબાણ થયેલું છે આગામી શું કાર્ય અત્યારે જે ગોડાઉન છે ગોડાઉન ને તો તાત્કાલિક ધોરણ સીલ મારવામાં આવ્યું છે સાથે સાથે જે land revenue code નું section એકસઠ હેઠળ લેન્ડ grading અને અન્ય કાયદાઓની જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી યાદ કરવામાં આવી. સાહેબ કોઈ મુદ્દા જપ્ત કર્યો? હા મુદ્દા માલ જપ્ત કર્યો છે. બેતાળીસ હજાર જેટલી પાણીની બોટલો છે અને છ હજાર અલગ અલગ કંપનીઓના ઠંડા પીણાની બોટલો છે એમ કરીને કુલ અડતાલીસ હજાર જે બોટલો છે સીલ કરવામાં આવી. સાહેબ ભાડે રાખેલું હતું એની ઉપર એ કાર્યવાહી કરવામાં આવતી ખરી? હા એ પણ એટલા જ જવાબદાર છે કારણ કે કોઈ સરકારી જમીન ઉપર આ રીતે ખોટા ડોક્યુમેન્ટ બનાવી ભાડા કરાર કરવો વગેરે એ પણ ગુનો જ બને છે એટલે એમની સામે પણ કાર્યવાહી છે